નમસ્કાર દર્શક મિત્રો, હું છું Mayajaal news channel reporter Jayesh Chauhan. Surendranagar જિલ્લાના થાનગઢ ખાતે આવ્યો છું અને સુરેન્દ્રનગર જિલ્લાના થાનગઢ તાલુકાના ચાંદલોડિયા ગામ આવેલું છે. ચાંદલોડિયા ગામની અને આજુબાજુની જે ગામોની વસ્તી અંદાજે 3000 જેટલી વસ્તી ધરાવતું ગામ છે. પરંતુ ચાંદલોડિયા ગામ 2.5થી 3 કિલોમીટરનો જે રસ્તો છે સાવ ઉબડખાબડ છે અને ખરાબ હાલતમાં આ રસ્તો છે, જેના કારણે ગામજનો ખૂબ જ હેરાન પરેશાન થઈ રહ્યા છે. અને જ્યારે 11 વર્ષ પહેલાં જ્યારે ધારાસભ્ય તરીકે શામજીભાઈ ચૌહાણ હતા, ચાંદલોડિયા ગામના લોકોને 2.5થી 3 કિલોમીટરનો રસ્તો બનાવવાની ખાતરી આપી. ત્યારે વિધાનસભાની ચૂંટણીમાં જ્યારે ચોટીલાના ધારાસભ્ય જે શામજીભાઈ ચૌહાણે ચાંદલોડિયા ગામની પ્રજાને જ્યારે વાયદાઓ અને વચનો કર્યા હતા, ત્યારે આ ધારાસભ્ય આ 11 વર્ષ થવા છતાં રોડ નહીં બનાવી, વાયદાઓ વચન પૂરા કરી શક્યા નથી. ત્યારે આના કારણે ગામજનોમાં ખૂબ જ ભારે ભયંકર રોષ ફેલાઈ રહ્યો છે અને ગામજનો હેરાન પરેશાન થઈ રહ્યા છે. જ્યારે ચાંદલોડિયાના આજુબાજુના ગામો છે એની કુલ વસ્તી થઈ તો 3000થી મતદારો છે. ત્યારે રોડ રસ્તાની બાકી સુવિધા નહીં આપી ત્યારે પ્રજાને જે ધારાસભ્ય જે ભાજપના છે અન્યાય કરી રહ્યા છે અને લોકો હેરાન પરેશાન થઈ રહ્યા છે. ત્યારે આગામી લોકસભાની ચૂંટણી સુરેન્દ્રનગર જિલ્લામાં યોજાવાની છે, ત્યારે રોડ રસ્તાની ચાંદલોડિયા ગામને આજુબાજુના ગામના લોકોને રોડ રસ્તાની સુવિધા નહીં મળતા લોકો ભાજપથી ખૂબ જ સખત નારાજ થઈ રહ્યા છે. Mayajaal news channel, Jayesh Chauhan, Surendranagar.
Chotila વિધાનસભાનું થાન તાલુકાનું ચાંદ્રેલિયા ગામ, જે 11 વર્ષ પહેલાં જે ચાંદ્રેલિયા રોડ બનાવવાનું ધારાસભ્યશ્રીએ વચન આપેલું તે વચન પૂરું કર્યા નથી અને આ ટર્મમાં પાછું વચન આપ્યું છે, આ રોડ હું ફરી પાછો બનાવી દઈશ. હજી સુધી કોઈ રોડ રસ્તાનો ઠેકાણો નથી અને અમારા ધારાસભ્ય જડતા નથી. જય હિન્દ, જય ભારત.
મંગળભાઈ, આપને એ પૂછું કે જ્યારે આજે ચાંદલોડિયા ગામમાં જ્યારે ધારાસભ્ય જે કોણ હતા અને ક્યાં ધારાસભ્યએ રોડ બનાવવા માટેનો પ્રજાને વાયદાઓ અને વચનો આપ્યા હતા?
ભાજપ શાસિત ધારાસભ્ય શામજીભાઈ ચૌહાણ હતા અને આજથી 11 વર્ષ પહેલાં ગામને ભેગું કરીને વચન આપેલું અને પછી એક ટર્મ પાછા ન લડ્યા, બીજી ટર્મે પાછા લડ્યા અને 11 વર્ષ પછી પાછું એમને વચન આપ્યું કે હું ઓલા ટર્મમાં કામ અધૂરું રહી ગયું છે, હું આ ટર્મમાં કામ પૂરું કરી દઈશ.
મંગળભાઈ, આ જે રસ્તો છે ચાંદલોડિયા વાળો રસ્તો કેટલા કિલોમીટરનો રસ્તો હશે?
2.5 કિલોમીટર રસ્તો છે અને એ નદી હોવારો છે. ગામની જનતા બહુ હેરાન થાય છે.
આ રસ્તો કેવો મંગળભાઈ?
પાણાવાળો છે, પથરાળ છે અને ગામની જનતાને આવવા જવામાં બહુ તકલીફ પડે છે.
અંગરુભા, આપને એ પૂછ્યું કે ચાંદલોડિયા ગામ છે, એ ગામની વસ્તી અંદાજે કેટલી હશે?
ચાંદ્રેલિયા હશે 1500થી 1700, પણ ત્યાંથી આગળ વેલાળા ગામ છે. વેલાળાથી ડાયરેક્ટ ખાખરાથળ જવાય છે, એટલે એ બે ત્રણ ગામને જોઈન્ટ કરતો રસ્તો છે. એટલે 4500 3000ની વસ્તીવાળા ગામ આગળ આવ્યા છે, એને જવા આવવાનો રસ્તો મેન એ થાય.